જય હિન્દ મિત્રો, આજે મોરબી નગરપાલિકામાંથી મહાનગરપાલિકા બન્યા બાદ ઘણો સમય થઈ ગયો છે. મહાનગરપાલિકા ઝઝુમી રહી છે મોરબીને સરખું કરવા માટે. ત્યારે અત્યારે જે આપ ટાઇટલ જોઈ રહ્યા છો કે મહાનગરપાલિકાની આબરૂના કાંકરે કાંકરા, કર્મચારી અને અધિકારી મૌન અને નેતાઓને તો કેમ જાણે કંઈ ખબર ન હોય એ રીતના જ. તમને ખ્યાલ હોય તો અત્યારે મહાનગરપાલિકા બન્યા બાદ ગુજરાત સરકાર દ્વારા ઘણી બધી ગ્રાન્ટો મહાનગરપાલિકાને આપવામાં આવી છે વિકાસના કાર્યો માટે. મોરબી માળિયા ધારાસભ્ય પણ ઘણી બધી રજૂઆતો કરીને ઘણા બધા કામો લાવ્યા, તે પણ આપણે સોશિયલ મીડિયામાં જાહેરાતો સાંભળી રહ્યા છીએ. મારી પાછળ આ રોડ જોઈ રહ્યા છો એ રવાપર રોડ છે કે મોરબીનો ક્રીમ રોડ કહેવાય, કે જ્યાં અહીંથી લાખોની સંખ્યાની અંદર, હજારોની સંખ્યાની અંદર લોકો રોજના રોજ અહીંથી નીકળતા હોય છે. આ રોડ સીસી રોડ હમણાં થોડા સમય પહેલા જ બન્યો છે અને આ રોડ અંદાજે ચાર કરોડના ખર્ચે બન્યો હોય એવું તંત્ર કહી રહ્યું છે. પરંતુ આજે થોડા સમય પહેલા અહીંયા મુખ્યમંત્રી જેમ આવ્યા હતા ત્યારે મુખ્યમંત્રીએ ખૂબ સરસ મજાની ટકોર કરી હતી કે હું તમને નાણાં આપું છું, પૈસા આપું છું, પબ્લિકના પૈસાના ટેક્સના રૂપિયાઓ તમને મોકલું છું. એ મોકલું છું એનું કામ એ છે કે તમે જે કામો કરો એ વ્યવસ્થિત કરજો, મતલબ કોઈ પણ પ્રકારની ભ્રષ્ટાચાર વગરના ગુણવત્તાવાળા કામો કરજો. અને એ માંગણી મુખ્યમંત્રીએ કરી હતી ગુણવત્તાવાળા કામો કરવાની. આજે હું જે રોડ ઉપર ઉભો રહ્યો છે સીસી રોડ છે, બરાબર છે. સીસી રોડ મતલબ કે સિમેન્ટ રોડ બનાવવામાં આવેલો છે. જો આ રોડ ઉપર શરૂઆત થયાના થોડા જ સમયની અંદર ઘણી બધી જગ્યાએ, પુષ્કળ જગ્યા એવી છે કે જ્યાં ડેમેજ થઈ છે, તૂટી ગયો છે. મહાનગરપાલિકાના કર્મચારીઓ કે અધિકારીઓ આપણે સમજી શકીએ કે ઘણીવાર બોલતા ન હોય, કારણ કે કોઈને કોઈ પ્રકારનું વજન એમના ઉપર મૂકી દેવામાં આવ્યો હોય છે. આજે આ રોડની વાત કરીએ તો આ રોડ ઘણી બધી જગ્યાએ તૂટ્યા બાદ હવે કોન્ટ્રાક્ટરો દ્વારા અને એન્જિનિયરો દ્વારા બુદ્ધિનું પ્રદર્શન કરવામાં આવ્યું છે. સીસી રોડ ઉપર ડાયરેક્ટ ને ડાયરેક્ટ થીગડા મારી દેવામાં આવ્યા છે. હું મારા મિત્ર ધવલને કહીશ કે બતાવશે કે આપ જોઈ રહ્યા છો કે રવાપર રોડનો છે ભાગ કે જ્યાં સીસી રોડ ઉપર ડાયરેક્ટ થીગડા મારી દેવામાં આવ્યા છે. અને આ થીગડાની હાલત આજે જોયો છો કેવી રીતની છે. કોઈ પણ પ્રકારના આ થીગડા ક્યારે પણ જિંદગીમાં પણ ન ચોંટી શકે, કારણ કે સીસી રોડનો નિયમ એવો છે કે તમારે આ રોડ બનતી વખત જો તૂટી જાય તો એને ડેમેજ કરેલા આખે આખા થીગડા આપ જોઈ શકો છો કે આમને એમ કટ ને કટ ઉખડી રહ્યા છે. સીસી રોડના આખી તિરાડો દેખે. આ જ રીતના વાહનો પસાર થઈ રહ્યા છે અહીંથી. લોકોના વાહનોને તો નુકસાન થાય જ છે, સાથે સાથે માનવ જિંદગી પણ નુકસાનમાં બની શકે છે. તેમ છતાં પણ મોરબી નગરપાલિકાના કર્મચારીઓ અને અધિકારીઓને કેમ કઈ સૂઝ ન પડતી એ રીતની હાલત છે. લોકો પણ અહીંથી મૌન રીતે પસાર થઈ રહ્યા છે. આપ જોઈ શકો છો શું કન્ડિશન છે. અહીંથી પસાર થવું ખરેખર મુશ્કેલ છે. આમાં વાહનોને નુકસાન પુષ્કળ થઈ શકે છે. સાથે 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 મારા મિત્રો ધવલને કહીશ કે આગળ બતાવશે કે આપ જોઈ શકો છો કે અહીંથી સીધે સીધી કડ છે કે જે વાહનોને નુકસાન કરી શકે એમ છે, લોકોને કમરના દુખાવો પણ પુષ્કળ કરી શકે એવી કન્ડિશનની અંદર છે. આપ જોઈ રહ્યા છો કે સીધી સીધી કડ છે, તમામ જાતનું આખું થીગડું તૂટી ગયેલું છે. તેમ છતાં પણ મોરબી નગરપાલિકા તંત્ર કે તેના કર્મચારી કે અધિકારીઓ કોઈ પણ પ્રકારનું અહીંયા કરતા નથી. આ ઉપરનું આખે આખું લેયર નીકળી ચૂક્યું છે, તેમ છતાં પણ મહાનગરપાલિકાના તંત્રની આંખ ઉઘડતી નથી કે આને દૂર કરીએ, કારણ કે અહીંયા લોકોના જીવના જોખમ થઈ રહ્યા છે, તકલીફો પડી રહી છે. બે મિનિટ વાત કરશું આપણે. બે મિનિટ છે તમારી પાસે? લોકો પાસે સમયનો અભાવ છે. આપ જોઈ રહ્યા છો કે કઈ કન્ડિશનની અંદર લોકોને વિરોધ કરવો પણ મુશ્કેલ બની રહ્યું છે. બે મિનિટ વાહન ચાલક મિત્ર છે, એમની સાથે વાત કરશું. સાહેબ, આ નગરપાલિકાએ સીસી રોડ ઉપર થીગડું માર્યું છે, સીસી રોડ ઉપર થીગડું તમને કેવું લાગ્યું છે?
થીગડું અતિ ઊંચું છે અને જે ડામરની જગ્યાએ આરસીસી નું નાનું થીગડું માર્યું છે એ રોડ તૂટવા જઈ રહ્યો છે ને ટાયરને બહુ તકલીફ પડે છે.
તાજેતરમાં સીએમ સાહેબ અહીંયા આવ્યા હતા ત્યારે એમ કીધું હતું કે કામ થવા જોઈએ ગુણવત્તા વાળા, તો તમને એવું લાગે છે કે મોરબી નગરપાલિકામાં જે કામ થયા છે એમાં ગુણવત્તા જળવાય છે?
ગુણવત્તા તો જળવાય છે અમુક જગ્યાએ, પણ અમુક જગ્યાએ જે તૂટી જાય છે એનું સમારકામ એકજેટ સરખું થતું નથી.
ખૂબ ખૂબ આભાર. આપ કઈ નગરપાલિકાને સૂચન કરવા માંગો છો?
થોડીક સ્વચ્છતા બાબતે સામે જ કચરો નગરપાલિકા જ નાખે છે, તો એ સ્વચ્છતા નગરપાલિકાના જ લોકો જો કચરો ફેંકશે તો એ સ્વચ્છતા ઝીરો ગણાશે.
ખૂબ ખૂબ આભાર. મિત્રોએ કહ્યું કે નગરપાલિકા, મહાનગરપાલિકા જ્યાં જુઓ ત્યાં ઉકેડા કરી રહી છે, ત્યારે સવાલ એ ઉભો થાય છે કે લોકો પાસે દંડ વસૂલી રહી છે કે ભાઈ પાણી નીકળે તો પાંચસો રૂપિયાનો દંડ, જ્યારે ભૂગર્ભનું પાણી છલકાતું હોય ત્યારે કોને દંડ આપવો? કારણ કે એ નગરપાલિકાની બેદરકારી છે ભૂગર્ભનું પાણી છટકાવવું. તેમ છતાં અને ખુલ્લાની અંદર ઉકેડા કરવા એ પણ નગરપાલિકાની બેદરકારી છે, તેમ છતાં પણ લોકોને દંડ ભોગવવો પડે છે. આજે આ પરિસ્થિતિ, આ થીગડાની એવી હાલત છે કે ખરેખર સીસી રોડ ઉપર કોઈ પણ જગ્યાનું આ રીતનું થીગડું લાગી જ ન શકે. આ જગ્યા ઉપર જો ખરેખર ખરાબ કામ થયું હોય તો આને બે થી ત્રણ ઇંચ જેટલું ઊંડું ઉતારી સીસીને, તમામ સીસીને કટ કરી ત્યારબાદ આખે બ્લોકિંગ કરવું પડે, જેની જગ્યાએ આ ખુલ્લાની અંદર આ સીસી ઉપર આ રીતનું જે કામ કરવામાં આવ્યું છે, સીસી રોડ ઉપર થીગડું મારવામાં આવ્યું છે, લોકો માટે બહુ ખરાબ હાલતમાં છે અને લોકો આનાથી ત્રાહિમામ છે. પરંતુ ક્યાંક ને ક્યાંક કોઈને કોઈ પ્રકારના ડરના ભોગે કોઈ બોલવા તૈયાર નથી. આ બાબતે આપ જોઈ રહ્યા છો કે લોકો જેમ અધિકારીઓ કર્મચારીઓ મૌન છે એમ લોકો પણ અહીંયા મૌન થઈ ચુક્યા છે. મોરબી આખું આખું જેમ કે સહનશીલ બની ગયું હોય, તમામ પ્રકારની તકલીફો, કચરા હોય, ઉભરાતી ગટરો હોય કે જે પણ પ્રકારની તકલીફ હોય, તમામ પ્રકારની તકલીફો મોરબી સહન કરી રહ્યું છે. અને મોરબી ખરેખર ધન્ય છે આ મોરબીને કે જેને આંખો બંધ કરી અને સહન કરવાની આદત પડી ગઈ છે. ખુલ્લે આમ દેખાતા ભ્રષ્ટાચારો, ખુલ્લે આમ તંત્રની બેદરકારીઓ, તેમ છતાં પણ મોરબીજનો મૌન છે, લોકો મૌન છે, અધિકારીઓ મૌન છે, નેતાઓ મૌન છે, કર્મચારીઓ પણ મૌન છે. જોવાનું એ રહ્યું કે આથી આગળ પણ ઘણી બધી એવી જગ્યાઓ છે કે જે ખરાબ હાલતની અંદર પડી ગયા છે, સીસી રોડ ઉપર ગાબડા થઈ ચુક્યા છે, તેમ છતાં પણ તંત્રની આંખો ઉઘડતી નથી. હવે જોઈએ કે કોઈ આ બાબતે તાત્કાલિક કાર્યવાહી કરે છે કે આ જ કન્ડિશનની અંદર લોકોને જીવવા ઉપર મજબૂર કરે છે. આપણે પ્રયત્ન કરીએ, કોઈ મિત્ર વાત કરી શકે એમ હોય તો. સીસી રોડ બાબતે વાત કરી શકશો કઈ? આપ જોઈ રહ્યા છો કે તમામ જાત આખે આખું થેગડું તૂટેલું પડ્યું છે. તમામ જગ્યાએથી, કોર્નર ઉપરથી, તમામ જગ્યાએથી લોકોને વાહન પસાર કરવી મુશ્કેલ પડે. મારા મિત્ર ધવલ કેસ બતાવશે ત્યાં રોડ ઉપર કે લોકોને કઈ રીતના ત્યાંથી પસાર થવું પડે છે, સાઈડમાંથી નીકળવું પડે છે, ઘણીવાર દૂરથી જવું પડે છે. પણ આ કન્ડિશન તદ્દન એ હાલતમાં છે કે લોકો આનાથી ત્રાહિમામ થઈ ચુક્યા છે, અકસ્માતના ભય રહ્યા છે, વાહનોને ડેમેજ થઈ રહ્યું છે, લોકોના કમરના દુખાવો પણ સતત વધી રહ્યા છે. તેમ છતાં પણ મહાનગરપાલિકાની આંખો ઉઘડતી નથી. મહાનગરપાલિકા આ બાબતે કંઈ જોતું નથી. બરાબર છે, આપણે પ્રયત્ન કરીએ કે કોઈ વાત કરી શકે. સાહેબ, આ સીસી રોડ ઉપર આ રીતના થીગડું મારવામાં આવ્યું છે, આપ શું કહેશો?
થીગડું, આ નવો રોડ અત્યારે જ બનાવ્યો અને એમાં થીગડું મારવું પડે એટલે એ થોડુંક આશ્ચર્યજનક કહેવાય કે નવા નવા રોડમાં થીગડું, અને થીગડું માર્યું છે એ જો ઉખડવા માંડ્યું છે, એ વ્યવસ્થિત નથી.
સીસી રોડના નિયમ મુજબ કોઈ દિવસે સિમેન્ટ ઉપર સિમેન્ટ સીધો ચોટે નહીં, એને બ્રેક કરીને કરવું જ પડે. તેમ છતાં પણ જે કોન્ટ્રાક્ટરે આ કામ કર્યું છે, નગરપાલિકા એને બહુમાન કર્યું છે, તો એના માટે આપનું શું કહેવું છે?
હવે બહુમાન કર્યું કે જે કઈ કર્યું હોય આ બધું રાજકારણ છે, એમાં આપણું કઈ કહેવાનું આવે નહીં. જે કઈ કર્યું છે એ ખોટું થયું છે એટલું કહેવાનું આવે.
ખૂબ ખૂબ આભાર આપનો. ઘણા બધા હજી લોકો એવા છે મોરબીમાં કે બોલી શકે છે કે આ જે થયું છે એ તદ્દન ખોટું થયું છે. આ વસ્તુ છે એ લોકોને નુકસાનકારક છે, પ્રજાને નુકસાનકારક છે. અને સૌથી મોટી વસ્તુ, મોરબી નગરપાલિકાની આબરૂના ધજાગરા કહેવાય આને. મોરબી નગરપાલિકાની આબરૂના ધજાગરા ઉડ્યા હોય એ બાબતની વાત છે. મોરબીની શાન, મોરબીનું નામ છે એ તો ડૂબાય જ છે, પણ મહાનગરપાલિકાની પણ આબરૂની અહીંયા નીલામી થતી હોય એવું, આબરૂના કાંકરે કાંકરા થતા હોય એવું ચોખ્ખું આપ જોઈ રહ્યા છો. આગળ પણ આ જ રીતના ઘણી બધી જગ્યાઓ છે. હું મારા મિત્ર ધવલને કહીશ કે ત્યારબાદ અમે આના માટે આ રોડ ઉપર એક તમામ પ્રકારનો આખો વિડીયો બનાવી અને આપને પબ્લિશ કરીશું, આપને બતાવશું કે આ રોડ ઉપર ખરેખર કઈ હાલત છે. ધવલ ત્રિવેદી સાથે પરેશ પારિયા, VATSALYAM SAMACHAR, મોરબી.